નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજની નવી ધાર્મિક વાર્તાની અંદર. તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની વાત છે સોનેરી નોળિયાની વાત. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થતાં જ્યેષ્ઠ પાંડવ યુધિષ્ઠિર ભારત વર્ષના રાજા બન્યા. એમણે અશ્વમેઘ યજ્ઞ દ્વારા વિશાળ સામ્રાજ્યનું આધિપત્ય મેળવ્યું અને એમણે રાજની સફળતાપૂર્વક શરૂઆત કરી. તેઓ અવારનવાર ગરીબો અને ભૂખ્યા લોકો માટે મિજબાનીનું આયોજન કરતા. ગરીબો અને બ્રાહ્મણોને ભોજન તથા દાન આપીને એમનો ગર્વ થતો. એક વખત આવો ભોજન સમારંભ યોજાયો બાદ યુધિષ્ઠિર વિચારતા હતા કે દુનિયામાં એમના જેવો બીજો કોઈ રાજા હશે કે જે આવું દાન પુણ્ય કરતો હશે. શ્રી કૃષ્ણ સમજી ગયા કે યુધિષ્ઠિર મનમાં શું વિચારી રહ્યા છે. શ્રી કૃષ્ણએ તરત જ એક લીલા રચી. મહેમાનોએ ભોજન લઈ વિદાય લીધી. પછી ભોજનખંડમાં જ્યાં ભોજન લેવાયું હતું તે જગ્યાએ થોડું વધેલું અન્ન વેરાયેલું હતું. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર અને અન્ય મહેલોના અટીરામાં બેઠા હતા. ત્યાંથી એમણે જોયું કે એક નોળિયો ક્યાંકથી આવ્યો અને જ્યાં અન્ન વેરાયેલું હતું ત્યાં દોડી ગયો. આ નોળિયો વિશિષ્ટ લાગ્યો, કારણ કે તેનું અડધું શરીર સોનેરી હતું. આ નોળિયો આમથી તેમ દોડાદોડી કરતો હતો અને ખૂબ જ અજંપામાં લાગતો હતો. યુધિષ્ઠિરને એને બોલાવી અને પૂછ્યું કે એને શેનો અજંપો છે અને કઈ વાતની તકલીફ છે? નોળિયો બોલી શકતો હતો. એણે એક વાત કહી. એણે એક સમયની વાત કહી જ્યારે ચારે કોર ભીષણ દુકાળ પડ્યો હતો અને ભયંકર ભૂખમરો થયો હતો. ખોરાકની અછત સર્જાતા જીવન નિર્વાહ અત્યંત મુશ્કેલ બની ગયો હતો. આ નોળિયો ખોરાકની શોધમાં એક ગરીબ બ્રાહ્મણના ઘરમાં જઈ ચડ્યો. ત્યાં બ્રાહ્મણની પત્ની કંઈક રાંધતી હતી, એટલે એ રસોડામાં કંઈક ખાવાનું વધે એની રાહ જોઈ રહ્યો હતો. બન્યું હતું એવું કે બ્રાહ્મણ અને એના કુટુંબે કેટલાય દિવસથી કાંઈ ખાધું નહોતું. ભિક્ષામાં થોડું અનાજ મેળવવા એણે ઘણો પ્રયત્ન કર્યો હતો, પણ કાંઈ જ ન મળતા તેઓ સાવ જ ભૂખ્યા રહેતા હતા. નસીબ જોગે અનાજના દિવસે એને ઘઉંનો થોડો લોટ મળ્યો, એટલે એ રાજી થતો ઘરે આવ્યો અને વિચારવા લાગ્યો કે આજે ઘણે દિવસે મને અને મારા કુટુંબને, મારી પત્ની, પુત્ર, પુત્રવધૂને કંઈક ખાવા મળશે. આમ વિચારી બ્રાહ્મણે સાંજની પૂજા કરી અને એના કુટુંબ સાથે જમવા બેઠો.
જમવામાં ફક્ત 4 જ રોટલી હતી, એટલે દરેકને ભાગે ફક્ત એક જ રોટલી આવે એમ હતી. તેઓ જમવાની હજી તો શરૂઆત જ કરતા હતા, એવામાં દ્વાર પર એક ભિક્ષુક આવ્યો. ભિક્ષુક ભૂખથી મરી રહ્યો હતો, એટલે એણે તાત્કાલિક કંઈક ખાવાનું આપવા કહ્યું. બ્રાહ્મણ માટે તો આ સત્યની કસોટી હતી. એક બાજુ એને પોતાનું કુટુંબ ભૂખથી પીડાતું હતું અને અહીં ગૃહસ્થ ધર્મનું આચરણ કરવાનું હતું. ગૃહસ્થ માટે તો અતિથિ દેવો ભવ. આંગણે આવેલ અતિથિ તો ભગવાન ગણાય, એને યોગ્ય સત્કાર કર્યા વિના પાછો ન મોકલાય. ભૂખ્યા બ્રાહ્મણે એની પત્નીને કહ્યું કે એના ભાગની રોટલી ભિક્ષુકને આપી દો. ભિક્ષુકે એક રોટલી ખાધી અને કહ્યું કે અરે, આ રોટલી ખાઈને તો મારી ભૂખ ઉઘડી ગઈ, મને થોડું વધારે ખાવા આપો. બ્રાહ્મણની પત્નીએ એના પોતાના ભાગની રોટલી પણ ભિક્ષુકને આપી. એણે વિચાર્યું કે પોતાના પતિ સાથે જવાબદારી નિભાવવાની એની પણ ફરજ હતી. ભિક્ષુક હજી ધરાયો નહોતો. એણે વધુ ખાવાનું માંગ્યું. બ્રાહ્મણના પુત્રએ પોતાના ભાગની રોટલી પણ આપી દીધી. ભિક્ષુક હજી પણ ભૂખ્યો હતો, એટલે બ્રાહ્મણની પુત્રવધુએ પણ એના ભાગની રોટલી ભિક્ષુકને આપી દીધી. આમ આ કુટુંબની જીવનની આ અંતિમ કસોટી હતી. હવે ભિક્ષુકની ભૂખ શાંત થતાં એણે સંતોષ સાથે વિદાય લીધી. પરંતુ બ્રાહ્મણનું કુટુંબ હવે ભૂખ સહન કરી શકે એમ ન હતું. એક પછી એક ચારેય જણ મૃત્યુ પામ્યા. હેબતાઈ ગયેલા નોળિયાએ આ આખી ઘટના જોઈ. એ પોતે પણ ભૂખથી મરી રહ્યો હતો, એટલે એ રસોડામાં થોડો લોટ પડ્યો હતો ત્યાં દોડી ગયો. એના શરીરનો થોડો ભાગ આ લોટને અડક્યો અને એણે આશ્ચર્ય સાથે જોયું કે એટલો ભાગ તેનો સોનેરી થઈ ગયો હતો. ત્યારથી આ નોળિયો ફરીવાર આવો ચમત્કાર થાય તેની પ્રતીક્ષા કરી રહ્યો હતો. જેટલા પણ યજ્ઞ થતા હોય ત્યાં તે એવી આશા સાથે પહોંચી જતો કે એનો શરીરનો બાકીનો ભાગ પણ સોનેરી થઈ જાય, પણ એને કોઈ સફળતા મળતી નહોતી. આમ આજે એને એમ થયું કે આટલા લાંબા સમયની એની પ્રતીક્ષાનો હવે અંત આવી જશે. આખી દુનિયામાં યુધિષ્ઠિર જેવું બીજું કોઈ દાનેશ્વરી નથી.
એટલે એમના યજ્ઞમાં તો આવો ચમત્કાર થવાની શક્તિ હોય જ, પરંતુ આવું ન થયું. વારંવાર વધેલા અન્નમાં આળોટ્યા કર્યો છતાં પણ એનું શરીર સોનેરી ન થયું. નોળિયો ખૂબ જ હતાશ થઈ ગયો. આ વાતથી યુધિષ્ઠિરને સ્પષ્ટ સંદેશ મળી ગયો અને એમને ખ્યાલ આવી ગયો કે પેલા ગરીબ બ્રાહ્મણે કુટુંબે કરેલું દાન ઘણું જ ચડિયાતું હતું. યુધિષ્ઠિર પાસે તો ધનનો ભંડાર હતો, છતાં એમણે એમાંથી થોડો ભાગ જ દાન કર્યો હતો. જ્યારે બ્રાહ્મણના ભૂખથી મરતા કુટુંબ પાસે તો ફક્ત 4 રોટલી જ હતી, જે એમને જીવાડવા અત્યંત જરૂરી હતી. તો પણ એમણે ઈશ્વર પરની શ્રદ્ધા અને એમના ગૃહસ્થ ધર્મને માટે પોતાનું સર્વસ્વ ત્યાગી દીધું. આમ ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરનું ગર્વથી અને અભિમાનથી મસ્તક પર ચડેલું ગર્વ પળમાં વિનાશ કર્યું અને પોતાનું અભિમાન ઉતરી ગયું. જય શ્રી કૃષ્ણ.